હેલો ઉડી ફેમિલી, કેમ છો? અમે Rony Book ઉપર ઘણા ટાઈમથી કાંઈ બ્લોગ આવતા નતા, તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ બાલારામ. અને આજે મહાશિવરાત્રીનો જે સરસ મજાનો પર્વ છે, તો એ પર્વને આપણે ઉજવવા માટે, ભગવાનજીના સરસ મજાના દર્શન કરવા માટે તો આજે બાલારામ જઈ રહ્યા છીએ. પાલનપુરથી થોડાક જ આગળ જઈએ એટલે આ તમને બાલારામનું મંદિર તમને જોવા મળવાનું છે. તો ચલો તમને પણ બતાવીએ કે કેવું મંદિર છે. અને આજે સરસ મજાની ખુશી પણ છે, ભાઈ આજે વિશાલભાઈ ગાડી પણ લઈ રહ્યા છે. કઈ ગાડી છે, શું છે, એની પણ માહિતી તમને આપીશું. તો ચલો આજે વિડીયો તમને ખૂબ મજા આવશે બ્લોગ જોવાની, તો શરૂ કરીએ. અત્યારે પહોંચી ગયા છે પાલનપુર અને અમારા ભાઈ આવ્યા છે. આ કેવું મેનેજર સાહેબ?
બસ જોરદાર. મજૂર મજૂર.
મજૂર. આ ભાઈ પાલનપુર હુન્ડાઈના એચઆર મેનેજર છે, બરાબર?
બસ ભાઈ, બસ ભાઈ, આવું ઇજ્જત ના કરે યાર. હાલો.
એટલે તમારે ગાડી વાડી લેવી હોય તો ડિસ્કાઉન્ટ કરી આપશે, બરાબર ચિંતન?
બરાબર બરાબર.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
પચીસ ટકા ડિસ્કાઉન્ટ.
એચઆર મેનેજર સાહેબ છે.
એટલે આપણે તો કહેતા નહીં, મેનેજર જે કે ડિસ્કાઉન્ટ આલશે, પચીસ ટકા તો નહીં,
बस हवा निकल गई।
નકર મેનેજરની પોસ્ટ ઉપરથી નીકાળી દેશે કંપની.
હવે જો અત્યારે અમે પહોંચી ગયા છે ચિત્રાસણી. ચિત્રાસણીથી વધીને કદાચ ચાર કે પાંચ કિલોમીટર થાય છે બાલારામ. હવે એક જગ્યા હું તમને અત્યારે બતાવીશ ને, જે રસ્તા ઉપર આપણે જઈ રહ્યા છે, તો એ રસ્તો છે ને, આ જગ્યા ઉપર એક બહુ જૂનું પિક્ચર જ્યારે થિયેટરમાં નહોતું જેટલું ચાલ્યું ને એટલું ફેમસ એ ટીવીમાં ચાલ્યું અને સોની મેક્સ ઉપર આવતું હતું. એનું નામ તમે કહો, અમિતાભ બચ્ચન સાહેબનું પિક્ચર છે. અને એ પિક્ચર આખે આખું જે ઘર બતાવ્યું હતું એ અહીંયા છે બાલારામની અંદર. તો એ પિક્ચરનું નામ શું છે? સોની મેક્સ ઉપર દર અઠવાડિયે કે મહિનાની અંદર ચાર વખતે પાંચ વખત પિક્ચર આવતું. એ જગ્યાએ પણ હું તમને બતાવીશ, જો કદાચ અત્યારે પરમિશન હશે તો. અને એ પાછળથી તો બતાવીશ બાલારામ મંદિર પાસેથી. અને જો અત્યારે રસ્તો તમે જો કેટલો સરસ મજાનો કર્યો છે, લાગે છે ને એકદમ પહાડોની અંદર ફરવા માટે આપણે આવી ગયા હોય એવું જ જગ્યા છે. તો આગળ પણ બતાવું તમને મંદિર. અને આજે તો સોમ શું કહેવાય, મહાશિવરાત્રીનો પર્વ છે એટલે ઉપવાસ છે ત્રણે ત્રણ લોકોનો. તો જોઈએ અને ત્યાં ફ્રૂટમાં શું મળે છે, એ ફ્રૂટ પણ ત્યાં સરસ સરસ હોતા હોય છે. આપણે ફ્રૂટ ડીશ ખાઈશું અને મજા માણીશું. જો આ તમને બતાવી દઉં, આ જે પેલેસ આવ્યું છે ને, આ પેલેસની અંદર આખે આખું મૂવીનું શૂટિંગ થયેલું હતું અને બાલારામ પેલેસ પણ કહેવાય છે. તે બાલારામ પેલેસની અંદર આ આખું એમનું શૂટિંગ થયું હતું. તો હવે આગળ હું તમને બતાવું, મંદિર તરફ બતાવીએ.
બાલારામ મંદિરની જો વાત કરવામાં આવે તો જ્યારે દુકાળ પડ્યો હતો ત્યારે આ જગ્યા ઉપર બાળકોને રમવા મૂકવામાં આવ્યા હતા અને ભગવાનને સમર્પિત કરી દીધા કે ભગવાન, તમે અમને અહીંયાથી દુકાળમાંથી અમને બહાર નીકાળો. તો પાણી અને બધું વસ્તુ કહેવા જઈએ તો બંધ થઈ ગઈ હતી. ત્યારે આ જગ્યા ઉપરથી એક જગ્યાએ સરસ રીતે પાણી બહાર આવવા લાગ્યું અને ત્યાંનું બધા છોકરાઓ બધા સરસ રીતે રમવા લાગ્યા અને ત્યાંથી જ એક જગ્યા ઉપર આ શિવલિંગ પણ મળી આવ્યું. એના કારણે જ આની દંતકથા પ્રમાણે બાલારામ પડવામાં આવ્યું અને બાલારામ મહાદેવ મંદિર તરીકે વધારે ઓળખતા આજુબાજુમાં ઓળખાણ ઊભી થઈ છે. અને આ જગ્યા ઉપર અવિરતપણે ક્યાંથી પાણી આવે છે ક્યાંય ખ્યાલ નથી પડતો. જો નદીમાં દુકાળ પડ્યો હોય તોય છતાં આ પાણી ક્યારેય પણ બંધ થયું નથી. અને પૌરાણિક વાત કરીએ તો હજારો વર્ષ પહેલાં અહીંયા પાંડવો પણ અહીંયા આવ્યા એની અનુમાન ગણાવવામાં આવે છે, જણાય છે અને જે આજુબાજુના લોકો કહેતા હોય છે. તો આ જગ્યા ઉપર તમે આવો છો, વન ડે પિકનિક પર તમારે કરવું હોય કે તમારે ફરવા લાયક સ્થળ જોવું હોય તો બાલારામ મંદિર તમારા માટે પરફેક્ટ જગ્યા બની જશે. અને અહીંયા સરસ મજાની આજુબાજુ નદી પણ છે અને બાજુમાં તમે સિટી પેલેસ, જે બાલારામનો પેલેસ છે, એ પણ તમે અહીંયા જોઈ શકો છો. તો ચલો હવે આગળ પણ હું તમને બતાવી દઉં કે આ બેલે પેલેસની અંદર જો અમને આગળ પરમિશન મળે કે અંદર જવાનું જગ્યા મળતી હોય તો તમને હું પણ બતાવીશ. પણ તમે જરૂરથી કોમેન્ટ ચોક્કસથી કરજો કે આની અંદર કયું મૂવી બનાવવામાં આવ્યું હતું એ પણ કહેજો મને. દર્શન કરી લીધા છે અને તમને પણ ઘરે બેઠા જ કરાયા છે. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે બાલારામ મંદિરનો ઇતિહાસ પણ નોર્મલ જે થોડો ઘણો જેટલો મને ખ્યાલ છે એટલો પણ તમને કહી દીધો છે. તો હવે આગળ આપણે ફ્રૂટ ડીશ ને બધું ખાઈએ. ચલો આવી જાઓ.
દસ રૂપિયામાં ધાપીન. હા હા, દસ રૂપિયામાં ધાપીન. ભાવ પડી ગયો તો પૂછો તો દસ, ના પૂછો તો પચાસ. સેલ સેલ ખુલી ગયો, સેલ ખુલી ગયો, સેલ ખુલી ગયો ભાઈ.
અત્યારે
આ બાબુ ને રોનેલા ખાય ને મોરેલા ખાય.
જો અત્યારે આપણે આવ્યા છે બાલારામની અંદર અને સરસ રીતે અહીંયા ફ્રૂટ ડીશ બનાવે છે. તો દસ રૂપિયા
અરે હા હા હા, લુગડા વાળા હોય તો એ પચાસ લ્યો ભાઈ.
રૂકડા હોય તો પચાસ રૂપિયા લેવા, પણ નીરજ બોલાવું કેવું.
કેવું આ તો શું કે બધા અમીરે આવે ને ટુંગરે આવે ને ગરીબે આવે.
હા, જો અત્યારે આમાં કેરી પણ આવી ગઈ છે, ટામેટા નાખ્યા છે, પપૈયું નાખ્યું છે.
બાલા અમને પ્રખ્યાત આઈટમ છે ભાઈ. Watermelon, banana, apple, mango, orange.
જો અત્યારે આપણે મસ્ત મજાની જે ફ્રૂટ ડીશ છે આવી ગઈ છે. તો કેટલું સરસ મજાનું દ્રશ્ય છે આખું, આમ જંગલની અંદર છીએ અત્યારે અને આ બાજુમાં નદી જઈ રહી છે, એમાં પેલેસ છે, આ બાજુ ભગવાન શિવનું મંદિર છે અને આટલું ડીશ દસ કે પંદર રૂપિયાની સમથિંગ આવી રહી છે ખાવાની એટલી મજા સાથે. કેવું ભાઈ, હે ને?
જબર મજા આવી જાય.
જબર મજા આવી જાય ને. અને અમારી સાથે નવા જોડાઈ ચૂક્યા છે નીરજભાઈ.
અમારા સોશિયલ મીડિયા મેનેજર કહો કે પછી અમારા જે પણ છે એ મારા મેનેજર તરીકે અત્યારે એમના કામ કરવા માટે એમના સ્ટાર્ટ થઈ ગયું છે, બરાબર?
હા, જલ્દી તમારા જે નવા નવા વિડીયો આવશે ને, સો સો ટકા એવી મજા આવશે ને, નવા નવા બ્લોગમાં તમે ફૂલ એન્જોય કરાવીશ.
હા, એટલે ભાઈ છે ને હવે મને પ્રેશર આપશે કે ભાઈ હવે તમારા વ્લોગ બનાવવાના છે, આ કરવાનું તે કરવાનું છે, હવે કન્ટિન્યુ બધું આવશે, બરાબર ને ભાઈ?
હા, સો સો ટકા. અને અને જેટલું તમે રોનીભાઈને એમ કહો છો કે હવે તમે બીઝી બીજી સો ટકા, અને પ્લેટફોર્મ ઉપર એટલા બીજી લાવી દઈશ ને કે તમે સો સો ટકા તમને એમને એમ લુકમાં દેખવા મળશે તમને.
જે તૂટ પડતું હતું એ હવે હરખું થઈ જશે, બ્લોગમાં દેખવા જ મળશે, બરાબર. તો ચલો ભાઈ, ફટાફટ આપણે હવે આનો જે કહેવાય છે એને ફરાળ કરી લઈએ. શું કહેવું? ફરાળ કરી લઈએ. સિદ્ધપુરમાં જ્યારે આવીએ એટલે ભાઈ લાલુમની લચ્છી તો પીવી જ પડે. લાલુમની લચ્છી બહુ વર્ષો જૂની છે અને ઓગણીસો પચાસથી કહેવામાં આવે છે. આમની લચ્છી સૌથી મોંઘી પણ છે અને યુનિક પણ છે. આમની લચ્છીમાં કહેવાય છે ને, ગ્લાસની વચ્ચોવચ્ચ તમે ચમચી પણ મૂકી દો ને તો પણ પડે નહીં એ રીતેની હોય છે. એકદમ ઘટ હોય છે, માવાદાર હોય છે. આમની લચ્છી ખાવાની અને પીવાતી તો નથી જ, એટલે તો મને ખ્યાલ પડે છે. અને આમનો ગ્લાસની વાત કરીએ તો મોટો ગ્લાસ સો રૂપિયા આજે હાથમાં છે એ, અને નાનો ગ્લાસ છે એ પચાસ રૂપિયા છે. મેં આવ્યા છે લાલુમની લસ્સી લેવા માટે અને ઘર માટે પણ બધું લઈ લીધું છે, બરાબર. અત્યારે પ્રાઇસ છે પચાસ પચાસ અને સો રૂપિયા છે. ચલો ભાઈ, અત્યારે હું સિદ્ધપુર મુકામે આવેલો છું. તો આજે મહાશિવરાત્રીનું પર્વ છે, તો આટલા બધા અશ્વ કેમ દેખાય છે, એટલે ઘોડા કેમ દેખાય છે, એનું કારણ શું છે?
અહીંયા આદિ અનાદિથી શિવજી ભગવાનનું વરઘોડું નીકળતું હોય.
હા
મંદિરમાંથી ગઈ ભગવાન બિંદુ સરોવરમાં સ્નાન કરવા જાય, ત્યાં ગાડી ભગવાનની પૂજા અર્ચના થાય, પછી ભગવાન નગર યાત્રા કરવા નીકળશે. એ વખતે આ ઘોડા આગળ નૃત્ય કરે, પાછળ ભગવાનનું વરઘોડું નીકળે.
હા, અચ્છા, એટલે આદિકાળ આદિકાળથી આ વસ્તુ ચાલી આવે.
આ આદિ અને આદિ અનાદિથી ચાલતું આવે.
શું વાત છે! એટલે આમાં અંદાજિત કેટલા ઘોડા આવતા હશે એમ કહીએ તો?
અસંખ્ય ઘોડા આવતા હોય છે. ઘોડા અલગ અલગ ગામોમાંથી અલગ અલગ નાતના દરેક સંપ્રદાયવાળા ઘોડા લઈ અને ભગવાનના નૃત્ય નૃત્ય કરતા હોય છે ઘોડા.
હા હા, આપણે તો કહેવાય છે તો વરઘોડું જ્યારે જતું હોય તો આપણે મનુષ્ય તો આપણે આપણે નાચતા ગાતા જતા જ હોય છે, પણ અહીંયા અશ્વ નાચતા નાચતા લાવ્યા છે.
હા હા, આગળ અશ્વ નાચતા નાચતા જતા હોય છે ભગવાનના, શિવજી ભગવાનના વરઘોડાની આગળ.
ક્યાં બાત હે! તો બોલો નમઃ પાર્વતી તમને આ વિડીયો પસંદ આવે તો જરૂરથી શેર કરો. સિદ્ધપુરના લોકો કે આજુબાજુના ગામથી વિચારતા હોય ને, નેક્સ્ટ શિવરાત્રીની અંદર તમારે પણ આ જોવા આવવાનું છે. હર હર મહાદેવ. બે વર્ષ પહેલા શિવરાત્રી જ હતી અને આજે પણ શિવરાત્રી, આજે પણ નવી ખુશી. ચલો, એ દિવસે જૂની ગાડી લઈને લઈ ગયા હતા, આજે પણ જૂની ગાડી લઈને જઈએ છે, પણ કંઈક નવું લેવા માટે.
અત્યારે અમે નેક્સાના શોરૂમ પર આવ્યા છે. ગાડી અમારી પાસે એક બ્રેઝા તો છે, પણ બીજી એક એક લેવાની છે, બરાબર ને અમી?
હા, સરસ સરસ.
હાલો ચલો. વિશાલભાઈએ સરસ મજાની નેક્સાની બલેનો ગાડી છોડાવી. કોંગ્રેચ્યુલેશન ભાઈ, અને ખૂબ ખૂબ આગળ વધો એવી શુભેચ્છાઓ છે. તમે પણ નીચે કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન વિશાલભાઈને ટેગ કરીને જરૂરથી કોમેન્ટ કરજો. મમ્મીએ અને ભાભીએ સરસ મજાના ચાંદલા વિધિ કરી અને ધનુબેને કંકુ પગલાં પણ ગાડી ઉપર કર્યા. અને અમારા ઘરે એક નવું મેમ્બર પણ એડ થઈ ગયું છે. અલ્ટો જૂની હતી તો એને રિપ્લેસ કરીને બલેનો ગાડી લેવામાં આવી છે. અને આ ગાડી હવે પછી શોરૂમથી લઈને માથે દર્શન કર્યા. એ બધો જ વ્લોગ વિશાલભાઈના ચેનલ ઉપર તમને જોવા મળશે. આ વિડીયો તમને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવો લાગ્યો. તો આવા નવા વ્લોગ તમારે જોવા હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો, તો હવે આપણે બનાવતા રહીશું. હર હર મહાદેવ, રાધે રાધે.